મનોરંજન જગતના ખાસ ખાસ સમાચાર. તમારું ડ્રગ્સનું પાર્સલ પકડાયું છે એમ કહી પોલીસના નામે આલિયા ભટ્ટની મમ્મીને છેતરવાનો પ્રયાસ. પચીસ દિવસ વિવિધ ગુરુદ્વારાઓમાં ફર્યા બાદ આખરે તારક મહેતાનો સોઢી ઘરે પરત ફર્યો. ફી મામલે સમાધાન ના થતા આખરે અનિલ કપૂરે હાઉસફુલ પાંચ છોડી દીધી. દિલ્હી હાઈકોર્ટનો નિર્ણય, પરવાનગી વગર જેકી શ્રોફના અવાજ કે ફોટાનો ઉપયોગ નહીં કરી શકાય અને ભીડું બોલ્યા તો દંડ થશે. શરદ કેલકરે શ્રીકાંત પિક્ચર માટે માત્ર એકસો એક રૂપિયા લીધા હોવાનો ખુલાસો ડિરેક્ટરે કર્યો. વસ્તી વધારાના વિષય પર બનેલી હમારે બારહ આ ફિલ્મનું ટીઝર રિલીઝ કરાયું. તો ચાલો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કોમેન્ટ કરો, પછી જે કરવું હોય તે કરો.